રાણો તો રાણો છે, એનાથી બધે કહું તમે કાલ ક્ષત્રિય શાખાના રાજપૂતો છે, ક્ષત્રિયો, એમાં બધાય નેમા હતા ને તમારો સૂર્યવંશી નેમો નથી. કાલ તમે ગમે એને આમ એક છાતી ઊંચી કરી અને કે તમે કહી શકો કે અમારો સૂર્યવંશી છે એ અકબરને નેમો નથી. એ રાણાની મને ક્યારની ફરમાઈશ ભાઈ ભરતદાનભાઈ પણ મને કહેતા હતા, એટલે મને ગમે છે, આપને પણ ગમશે. હું જ્યારે રાજસ્થાન ગયો ત્યારે ગીત લખેલું ચેતક માટે, અને અમુક ફરમાઈશો બીજો પ્રોગ્રામ થાય ત્યારે વાત, કારણ કે આ છેલ્લો પ્રોગ્રામ તો છે નહીં. સરસ ફરમાઈશ બહુ સારી, શિવાજીના હાલરડાનું કહે છે, પણ હવે હું જે વિષય ઉપર જાઉં છું એ તો લઈ લઉં આગે આગે ગોરખ જાગે. સમય ઘણો પાછો અમુક બીજી વાર અમુક ફરમાઈશો રહી જાય તો ઓલું ન લગાડતા, કારણ કે સમય ઘણો થઈ ગયો છે. સાહિત્યની અમુક બંધારણ તો આપ બધાનો ભાવ છે. એટલે રાજસ્થાનની ધરતીમાં અમે ગયા અને ચેતકની સમાધિ જોઈ. વિચાર આપણને એ થાય, સારી રીતે પશુ એક જીવી જાય ને તો આ દેશ એને ભૂલતો નથી. રાણાનો ચેતક અને એની યાદી થઈ અને ત્યાં મેં ગીત લખ્યું એક રૂપક બાંધીને કે મહારાણા પ્રતાપના અર્ધાંગના અજબદેવ પવાર ચેતકને તૈયાર કરે છે અને ચેતકને કહે છે, ચેતક તારોય રાણો ધણી છે, મારોય રાણો ધણી છે, અકબરના ચરણે રાણો ન જાય જવાબદારી મારી છે, પણ યુદ્ધના મેદાનમાં રાણાની આડા ખા ઝીલવા એ જવાબદારી ચેતક તારી છે, તું ધ્યાન રાખજે એનું. અને પછી અજબદેવ પવાર મહારાણા પ્રતાપના પત્ની એમના અર્ધાંગના એ બોલે છે અને મેં ગીત લખ્યું છે. શું કહે છે કે રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે, રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે, ઘમસાણમાં ઝીલજે ગાડાય ગાવરે ગોળલિયા, ઘમસાણમાં ઝીલજે ગાડા ગાવરે ગોળલિયા. હવે જય હો. અને હવે ક્ષત્રિયાણી બોલે છે, જોજો એ ચેતકને ભલામણ કરે છે, હે ચેતક, હું એમ નથી કહેતી, હું ક્ષત્રિયાણી છું, રાજપૂતાણી છું, કે તું મારા ધણી હાટું, મારા સુહાગને બચાવવા હાટું તને મરી જવાનું કહું, પણ સાંભળી લે, હું એટલા માટે તને કહું છું. એ રજો છો તું રાણનો ચેતક, રજો છો તું રાણનો ચેતક રે, હૃદય તું રાણનો, પણ રાણો આ ધરણીનો ધબકાર રે ઘોડલિયા, રાણો છે આ ધરણીનો ધબકાર રે ઘોડલિયા. રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે, ઘમસાણું માં ઝીલજે ગાડા ભાવ રે ઘોડલિયા, ઘમસાણું માં ઝીલજે ગાડા ભાવ રે ઘોડલિયા. એ હો એ હો, રજો છો તું રાણનો ચેતક, પણ રાણો આ ધરણીનો ધબકાર છે. અને હવે સાંભળી લે, તું એમ ન માનતો કે તને સીધો કોઈ મારી હગે. રાણાની હદમાં આવી જાય ને બીક ન હોય કોઈની. આશરા આપ્યા છે, આશરા કોઈની પાસે લેવા કોઈ દી જાય નહીં. આશરો એકનો જ હોય, દાદા હુરુજનો હોય અને ભગવતી ભેળિયા વાળીનો હોય, બાકી બીજા કોઈનો આશરો ન હોય. એટલે કે છે રાણાની હદમાં આવે ને કોઈની બીક ન હોય, તો તું ખાલી હદમાં નથી રાણાની ચેતક, તું ક્યાં છો? એ રાણાની તું રાંગમાં ચેતક, રાણાની તું રાંગમાં ચેતક ન્યા, રાણાની તું રાંગમાં, તારી પીઠ માથે આ રાજપૂતીના પ્રાણ રે ગોળલિયા, પીઠ માથે છે રાજપૂતીના પ્રાણ રે ગોળલિયા, પીઠ માથે છે રાજપૂતીના પ્રાણ. ગીત આવ્યું એટલે થોડી યાદી કરાવું, મને બહુ ગમે છે એટલા માટે. શ્રાવણની છઠ્ઠીની રાત હતી, 550 વર્ષ પહેલા, થોડી ખાલી યાદી. અને ધીરા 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 મરફા વાગતા હતા ધોસા, અને આરાવલીના ગાળીઓમાં ક્ષત્રિયો 22,000 ક્ષત્રિયો જ્યારે ધીરા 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 તૈયાર થતા હતા, ત્યારે મહારાણા પ્રતાપે પૂછ્યું હતું એના દીકરાને અમરને, અમર કે હા અંદાતા, કિતને રાજપૂત વે છે, આપણી પાસે કેટલા રાજપૂતો છે? કે ગીનનો પડે છે, ગણવા પડે, એમને ખબર ન પડે. બાપજી રાણાએ કીધું ગીન લો, કિતને રાજપૂત વે હમારે પાસ, સામને 1 લાખ કી ફૌજ में. અને તેથી મસાલસિંહને ઈશારત કરી અમરે, મહારાણા પ્રતાપના દીકરાએ મસાલસિંહે દોઢ દીધી. 1 2 3 4 5 6, પેલો પોર રાતનો, બીજો પોર, ત્રીજો પોર પૂરો થયો. મસાલસિંહ આવ્યો પાછો, મસાલ આવીને કીધું અંદાતા કે હા, કે 22,000 વેશ્યા, આપણી પાસે 22,000 રાજપૂતો ક્ષત્રિયો છે. રાણાએ કીધું ઓ ગરીબ કી ઝૂંપડી રો મુગરો ખીચ વેશા, ગરીબ કી ઝૂંપડી રો મુગરો ખીચ વેશા. ગરીબની ઝૂંપડીના મગની ખીચડી છે. ગરીબ માણસની ખીચડી બનાવે એમાં ચોખા જાજા હોય, મગ તો હાવ મોંઘા હોય ને, એટલે મુઠ્ઠી એક જ હોય હાવ. એટલે હામાં 1 લાખની ફોજ ચોખા જેટલા છે ને આપણે મગ જેટલા છે, પણ કાંઈ વાંધો નહીં, કરો તૈયારી. અમર સબ રાજપૂતો કો કહ દો, જેને મન મેં કુછ બાત હો તો સાથ જા શકે રહો. કોઈના મનમાં કાંઈ હોય ને જાવું હોય ને પરિવાર યાદ આવતો હોય તો જઈ શકો છો. આને રાજપૂત કહેવાય, આને ક્ષત્રિય કહેવાય. તેથી મોતના માંડવે ઊભા હતા ને તોય રજા દેતા હતા કે તમારા પરિવાર હારે જવું હોય તો છૂટ છે. અટાણે ખાલી પાર્ટીમાં થોડાક દી ઊભા રહ્યા હોય તો એ કે અમે તમે પેલા આમાં હતા ને એમાં કેવી રીતે જવાય તમારાથી? એટલે આ તો સ્વતંત્ર દેશ છે, વયું જવાય ગમે ત્યાં, એવું થોડું છે કાંઈ. હા, ઈ જુદી છે વાત આખી. અને એણે કીધું કે સબ રાજપૂતો કો કહ દો જેને મન મેં કુછ બાત હો તો સાથ જા શકે રહો. અસી ધાર ઉતરવો હવે, માતૃભૂમિ મેં સહન કરવો હોય, સાકારો ગ્લાસ હું પીવરો, મારે હવે માતૃભૂમિ માટે હવે મરી જવું છે. જેને કાંઈ પરિવાર યાદ આવતો હોય તો નીકળી જાય. તેથી 22,000 રાજપૂત મૂછની માથે તાવ દઈને એટલું બોલ્યા હતા, અલ્લાહ તા ઇનમેં સે કોઈ રાજપૂત નહીં લગતો શા? તમને આમાં કોઈ રાજપૂતો નથી લાગતા? અમે રાજપૂત નથી? મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાઈ, મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ અર દે, મર્દ કો મર્દ, મર્દને લેતા આવડે ને દેતા આવડે એને મર્દ કહેવાય. ખાલી લેતા આવડે એને મર્દ ન કહેવાય. ખાલી લેતા આવડે તો કોઈક બોથેલામાં નાખે, ખાલી દેતા આવડે તો વાહે કઈ વધે નહીં. મર્દ લઈ અર દે, મર્દ કો મર્દ બચાવે, ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ હી આવે, પુની મર્દ ઉની કો જાનિએ, સુખ દુખ સાથી દર્દ કે, બૈતાલ કહે વિક્રમ સુનો કે લક્ષણ હે યે મર્દ કે. એવા મર્દા મર્દ ક્ષત્રિયો ભેળા જ કીધું કે અંદાતા ઇનમેં સે કોઈ રાજપૂત નહીં લગતે શા? આમાંથી તમને કોઈ રાજપૂત નથી લાગતો કે તમે કહો છો વયા જાઓ, પરિવાર યાદ આવો તો અમે રાજપૂત નથી, અમે સૂર્યવંશી નથી? રાણાએ કીધું હર હર, હું કડે બોલ્યો રહ્યો કે રાજપૂત નહીં વે, સભી રાજપૂત વે, સભી રાણા વે. મેં ક્યારે કીધું કે આમાંથી કોઈ રાજપૂત નથી? બધાય રાજપૂત છે, બધા એક એક રાણો પ્રતાપ જ છો તમે 22,000 22,000. અને ટૂંકમાં જે તૈયારી થઈ, આરાવલીની ગાડીઓમાંથી ધીરા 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 કેસરિયા સાફાવાળા, એ અંધારી રાત હતી, માથે અંધારાના ઓળા ઉતરે આવતા હતા, કેસરિયા સાફા ક્ષત્રિયોએ બાંધ્યા હતા. આરાવલીના ડુંગરાની એક કેડીએથી ધીરા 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 રાજપૂત આવતા હતા. કાળા અંધારામાં ઝાડવા કાળા લાગે, વચ્ચે કેસરિયા સાફાની આમ હાલ થઈ પાઘડીઓની કેવી લાગતી હતી. પરણ્યાની પહેલી રાત હોય, નવોઢા પરણીને આવે ને ઓરડામાં ગઈ હોય, બેઠી હોય ઢોલિયા માથે, હોળ દીપિકાઓ પ્રગટી ગઈ હોય, દીવડાઓ મર્યાદાના જેને કહેવાય લંગર પડી ગયા હોય, ઘૂંઘટો છે એ આમ તાણેલો હોય, હેથો પૂરેલો હોય બાઈને, પિયુની રાહ જોતી હોય એમાં એ મોજડીનો સડાપ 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 અવાજ આવે અને મર્યાદાવાળી બાઈ છે એ ઢોલિયા ઉપર આ બાજુથી પિયુ આવતો હોય ને આમ ફરી જાય અને ઘૂંઘટો જે માથે હોય એ ઘૂંઘટો આમ ખેંચાઈ જાય અને અહીંયા હેથો પૂરેલો હોય હરણ કરતો અહીં સુધી ઊભી હિંમતીએ જે બાઈને હેથો પુરાઈ જાય લાલ, અને જેવું દ્રશ્ય દેખાય એવું કેસરિયા સાફાવાળા ક્ષત્રિયો આરાવલીને કેડીઓમાં ઉતરતા હતા એનું દ્રશ્ય દેખાતું હતું. આવા રાજપૂતો છે એ ધીરા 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 ઉતર્યા. આ બાજુથી આફ્રિકાના જંગલમાંથી ટેકારી નામનો અજગર જેમ ભરડો શિકારને લેતો આવે એમ 1 લાખની ફોજ છે એ તૈયાર થતી હતી. ટૂંકમાં હલ્દીના મેદાનમાં એ તૈયાર થાય છે અને ગમનચાણ યુદ્ધ જ્યારે જામે છે, અડ પડે ઝીંક માચિંગ અચૂક કટ જાત સીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર અને કૂદંત સીચ પડતે કબંધ ધડ ધડ ખેંચ દો દો તલવાર બાંધ કે સબી કહાવત સૂર. યુદ્ધની ધીંગાણાની વાતો કરવી તો હજી હેલી છે, ગમે ઘણા વાયડાની વાતો ઘણા કરતા હોય, આમ કરી નાખું તેમ કરી નાખું તો દુશ્મનો ભટકાય તઈ ખબર પડે. દો દો તલવાર બાંધ કે સબી કહાવત સૂર, યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. હારા હારા નીકળી જાય, ખેખટિયા ભાગી જાય. અને અહીંયા યુદ્ધના મેદાનમાં જ્યારે ઉતર્યા છે એ ક્ષત્રિયો બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક જ્યારે બોલતી હતી, મહારાણા પ્રતાપ એક પડકારો હલ્દીના મેદાનમાં કરે, સ્થિર ધ્રુજવા માંડતા હતા. દુશ્મનોના હાથમાંથી, યવનોના હાથમાંથી તલવારો પડી જતી હતી, બરસીઓ પડી જતી હતી. હાકલ રાણાને સાંભળી રણમાં રાણે રોકી દીધો તો સૈન મોગલનો શ્વાસ. એક મહારાણો પ્રતાપ અવાજ કરતો તો એ સૂર્યવંશી ડાળામાં તો એકલિંગજીનું સ્મરણ કરી, દાદા સૂર્યનું સ્મરણ કરીને હાકલ મારે હાવજ. રણમાં રાણે રોકી દીધો તો સૈન મોગલનો શ્વાસ. રાહુ કેતુ જેમ રણ ઉડાડ્યા એ માથડા કેરો ભાસ. આરાવલી જાવ તો આજે હજી ચેતકના ડાબલા ગાજે, હજી પણ ચેતકના ડાબલા ગાજે છે. અને એ યુદ્ધના મેદાનમાં જ્યારે રાણો ઉતર્યો, અત્યારે જેમ વિડિયાવાળા છે એમ એ વખતે કવિઓને હાથીની ઉપર પિંજરામાં બેહારતા, ઉપર ધોળી ધજા હોય, જે પિંજરાના ઉપર ધોળી ધજા હોય એની અંદર કવિઓ, એના ઉપર કોઈ ઘા ન કરે. અત્યારે વિડીયો ઉતારે એમ તેથી કવિતમાં, છપઈમાં, દુહામાં એ દ્રશ્યને ઉતારી લેતા કવિઓ. અને બરાબર કવિઓ છે એ ટોડરમલ, કવિવર ગંગ, રહીમ ખાન ખાના, એક પછી દુરસાજી આઢા, એક પછી એક કવિઓ માથેથી જોવે છે અને ઘમનચાણ યુદ્ધ રાણો યુદ્ધના મેદાનમાં રમી રહ્યો છે. એ વખતે જ્યારે સલીમને આવતો સામે જોયો, મહારાણા પ્રતાપે ચેતકને કહેવાળી માથે હાથ ફેરવ્યો કે આજ નો રહેવા દો. તૈયાર કરે છે આમ ચેતકને સલીમને મારી નાખું. અને આ બાજુથી બહલોલ ખાન બોલ્યો, કાટ દો આતે હુએ કાફિર હિન્દુ કુત્તે કો, હિન્દુ કુત્તે કો કાફિર કો કાટતે રહો. રાણા પ્રતાપનો ભ્રકુટીનો મરોડ છે એ બદલાણો, ગાંધીગીરનો કહેરી જટાળો સિંહ જોવે એમ આમ જોયું, જટા ઝાટકીને ચેતકને જાવા દેવો તો આમ સલીમ માથે, અને બહલોલ ખાનની બાજુ જેને કહેવાય આમ ચેતકની લગામને ખેંચી, હાથમાં તરવારી હતી અને મ્યાનમાં નાખી આંગળીમાં ભાલો જડેલો હતો, એ આંગળીની માથે રાણાએ ફેરવ્યો. આજ કોક દીક ઉદયપુર જાય તો જોજો, એના ભાલા, એની તરવારો આપણાથી ઊંચી ન થાય બે હાથે. એ બખ્તર કેવું હોય છે, એ રાણો કેવું યુદ્ધ કરતો હોય છે. તમને ખાલી યાદી થાય એટલા માટે કહી દઉં, શિવાજી મહારાજે અફજલ ખાનને માર્યો ને, લોઢાના નોર ચડાવેલા હતા શિવાજીને. અફજલ ખાને દગો કર્યો અને છાતીએથી પકડીને શીરીને ઉપાડીને ઊંધો પછાડ્યો અફજલ ખાનને શિવાજી મહારાજે. એ અફજલ ખાનનું વજન પોતાના બખ્તર સાથે, હથિયારો સાથે 9.5 મણ વજન હતું અફજલ ખાનનું. 9.5 મણ વજન હતું અફજલ ખાનને જે શિવાજીએ પછાડ્યો એનું વજન 9.5 મણ હતું બખ્તર સાથે, હથિયારો સાથે. અને મહારાણા પ્રતાપે જે બહલોલ ખાનને માર્યો ને એનું વજન 19 મણ હતું, 19 મણ. હલ્દીના મેદાનમાં ઊંધો નાખ્યો. એ આમ ચેતકને તૈયાર કરીને આ બાજુ ફેરવીને મહારાણા પ્રતાપે કહેવાળી માથે હાથ ફેરવીને કીધું, ચેતક જીવનમાં કોઈને બાપ નથી કીધું, આજ તને બાપ કહું છું. બપ્પા કઈ બોલાવ્યો અણ બપ્પા એક વાર, એક વાર ડાબલા જવા દે ચેતક, મારો મનખો સુધરી જાય. આજ જો બહલોલ ખાન જીવી જાય ને તો તો મારી જનેતા લાજે, રાણા પ્રતાપનું કુળ લાજે, મારો દાડો હુરજ લાજે. ચેતક ચેતક કેતાની હારે હવળા હવળી કાનહોરું કરીને ચેતકે ધણનાટી નાખીને કીધું, મુંજાઈશમાં રાણા, આ તો બહલોલ ખાનનો હાથી આવે છે, પણ મેરુ પર્વત પહાડ આવતો હોય, આખો ડુંગર, અને એની માથે ડાબલા નો જવા દો તો તારો ચેતક નહીં. મુંજાઈશમાં રાણા, આજ નો રેવા દો રાણા. બાપ, તું મારી પીઠ ઉપર બેઠો, મારું જીવન સાફલ્ય થઈ ચૂક્યું છે, હવે નો રેવા દો. અને બગાડ જમ કરતો ચેતક જાય છે અને બરસીનો ઘા તો કર્યો, પણ અહીંથી ટોપ ને ટોપી બધું કાપી, ગળું કાપીને બરસી આમ ગઈને પાછી જે વળીને એ બહલોલ ખાનના આંતરા કાઢી નીકળી ગઈ હોહરવી. આંતરાનો લોસો વીટાઈને બરસીમાં બહાર નીકળ્યો આમ બહલોલ ખાનનો રાણા પ્રતાપે માર્યો એમાં. અને ટોડરમલ કવિ જે બેઠો હતો હાથી ઉપર, એની રાડ ફાટી ગઈ. તુરસાજી કે હા ખાઈ વેશા કે રાણારી બરસી કેસી લગી રે વેશા, હું બોલાયા તું બોલ્યો રહ્યો. દુરસાજી રાણાની બરસી તો જુઓ, બહલોલ ખાનના આંતરડા વીટાણા છે ને બહાર નીકળી, એ કેવી લાગે? હું કહું કે તમે કયો છો? કે ના, હું બોલ્યો રહ્યો શ્યા, હું સારણવા, હું ચારણ છું, મારી ફરજ પેલા આવે બોલવાની. આ સૂર્યવંશી છે, આ રાજપૂત છે, એને તો પેલા અમે દેખાડી જગતને કે આ અમારો રાણો, આ અમારો જોગીદાસ, આ અમારો રામભાળો, આ બધા, આ અમારો જાદરો, આ અમારો રતો, અમે દેખાડી જગતને. ધજા હું ખોડી ખોડીને અમે કહેતા હતા આ છે. એટલા માટે આ એને કીધું કે હું બોલ્યો રહ્યો શ્યામ કે બોલો. દુરસાજી આઢાએ એને દુહો કીધો કે બાહી રાણ પ્રતાપરી બરસી લચપચા કેવી લાગે? તો કે નાગણ જાણે નિહરી અને મુહ ભર્યા બચ્ચા.
નાગણી ભૂણમાંથી બચ્ચાનો લોચકો લઈને બહાર નીકળી હોય એવી બરછી રાણા પ્રતાપની બહલોલ ખાનના આતરા કાઢી નિહરી અને હઈ કટાંત ભાઈ ભોમ ભોમ હઈ પેન પલેન્ટો ઈ બરછી નીકળી, બહલોલ ખાનને હેઠો નાખ્યો અને મહારાણા પ્રતાપના ચેતકને 12 દૂન 24 ભાલા સહી ફરડાક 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 કરતા ઈ જે અંગરક્ષકો હતા એના બહલોલ ખાનના એને પરવી દીધા. ચેતક વિંધાઈ ગયો, નીચે તો ઉતર્યો પણ જડી દીધો તો ચેતકને. અને ઝાલા માનસિંહે રાણાનું સતર છે એ આડુથી લઈ લીધું અને હાકિમ ખાન નામનો જે એનો મુસલમાન મિત્ર હતો રાણાનો, એનું માથું પડી ગયું, છતાંય ચેતકની લગામ ખેંચીને હાલતો થયો અને રાણાને ત્યાંથી કાઢ્યો. આ ચેતક એટલે છેલ્લે જાજો સમય થઈ ગયો. ફરીવાર ભગવતી ભેળિયાવાળી જેદી હુકમ કરશે, આવા પીરાણા હુકમ કરશે, એદી વળી અમુક ફરમાઈશ રહી ગઈ કરીશું, કારણ કે હાવ ઘણો સમય થઈ ગયો. એટલે છેલ્લે ખાલી એક જ કડી મને ચેતકની જેવું હાલે છે, એટલે ચેતકને મેં એટલું કીધું, ચેતક રાજપૂતાણી કહે છે ને મેં લખ્યું અજીબદેવ પવાર કે સાંભળી લે ચેતક, કે દોઢા લાગે ડુંગરા ચેતક ન્યા, દોઢા લાગે ડુંગરા, દોઢા લાગે ડુંગરા ચેતક ન્યા, દોઢા લાગે ડુંગરા, મરજી વો થઈને ડાબા માંડજે રે ઘોડલિયા. અને છેલ્લી કડી સાંભળજો, અમે ત્યાં ગયા ને અમે પૂછ્યું કે આ ચેતક ઘોડા કहाँ કા થા? ત્યાં આખું મ્યુઝિયમ છે ચેતકને બધું. એટલે એણે જ કીધું કે એ ઘોડા અરબસ્તાની ઘોડા થા. એટલે આપણને વેદના થાય, કારણ કે આ તો કાઠિયાવાડી ઘોડો હતો, એણે અરબસ્તાની કીધો ત્યાં. પછી મેં આ ગીતમાં લઈ લીધો એટલે કાયમના માટે રહી જાય કે અમારો અરબસ્તાની નહીં, અમારો કાઠિયાવાડનો ચેતક ઘોડો હતો બાવળીનો. એટલે છેલ્લી કડીમાં કાઠિયાવાડી કુળસો ચેતક તું કાઠિયાવાડી કુળસો, અરે રંગ સે જાજે રાતને રાજના ઘોડલિયા, રાણા ને સંભાળજે ચેતક ન્યા, રાણા ને સંભાળજે, ઘમસાણું માં ઝીલજે ગાડા ઘાવરે ઘોડલિયા, ઘમસાણું માં ઝીલજે ગાડા ઘાવરે ઘાવરે. 9 લાખ લોબડિયાળીની, પંચાળના પીરાણાની, ભગવાન હુરજ નારાયણ.